અપ્રશ્નની વાત છે કે બાહ્ય આચાર, પહેલો પ્રશ્ન એમ કર્યો છે કે આચાર પ્રથમો ધર્મ. આ ત્રણેય પ્રશ્નો એક સાથે સંપર્કમાં છે. તો આચાર પ્રથમ ધર્મ અનુસાર આચારની વ્યાખ્યામાં દ્રવ્ય શુદ્ધિની કેટલી મહત્તા છે અંતઃકરણને શુદ્ધ કરવામાં, કે બાહ્ય આચારો સ્પર્શાદિથી અંતઃકરણ શુદ્ધ થશે. એ આપણે પહેલાં ચર્ચા કરી છે, કેવલ બાહ્યાચારથી કાંઈ ન થાય, બાહ્યાચારથી કાંઈ ન થાય. આંતરિક જે શુદ્ધિ જે છે એ અનેક પ્રકારથી માનવામાં આવી છે. આંતરિક શુદ્ધિ જે છે, બાહ્ય શુદ્ધિ જેમ નાહવાથી બાહ્ય શુદ્ધિ થાય, પણ મન થોડું ચોખ્ખું થાય. તો મનની શુદ્ધિ કે અંતઃકરણની શુદ્ધિ કંઈ કાંઈ નાહવા માત્રથી ન થાય, પણ ઘણા બધા પ્રકારોથી આંતરિક શુદ્ધિ. પણ એ પ્રમુખ તો આપણે ત્યાં મહાપ્રભુ કહે છે કે મન ચિત્તને ભગવાનમાં જે વાળવું, પ્રભુમાં રાખવાની ભાવના કરતા રહેવી, એ સૌથી મોટી એ શુદ્ધિ જે છે કે જ્યાં મન બહાર જાય છે, પ્રભુમાંથી વિક્ષેપ પામે છે, એને પાછું લઈ આવવું નવરત્ન દ્વારા. આ ઉપાયથી મહાપ્રભુ કહે છે કે આ સૌથી મોટી. બાકી ઘણા બધા કોઈ દાન ધર્મ વગેરેના પુણ્યથી પણ કંઈક શુદ્ધિ થાય, પણ એ બધું જ જે છે મર્યાદા માર્ગ સંબંધી થઈ જશે કે સંસ્કાર જે પડે સારું કાર્ય કરવાથી પુણ્ય વગેરે સંસ્કાર થાય, એનાથી પણ શુદ્ધ થાય અંતઃકરણ. પછી નિષ્કામ કર્મ કરવાથી પણ અંતઃકરણની શુદ્ધિ થાય એમ શાસ્ત્રો માને છે. પણ ભગવાનમાં જ ચિત્તને પરોવી દેવાથી અને એ માટે પ્રયત્નશીલ થવાથી તો સંપૂર્ણપણે શુદ્ધિ થશે. આ આ થોડી થોડી શુદ્ધિના પ્રકાર બધા જ છે, પાછું મેલું થઈ જાય એવું છે. આ બધા કર્મ માર્ગ પ્રમાણે પણ નિષ્કામ ભાવથી યજ્ઞ યાગાદિ કરવાથી પણ ચિત્ત શુદ્ધિ થાય છે, પણ કર્મ માર્ગીય પ્રકારથી થાય છે. પણ ભક્તિ માર્ગની અંદર તો બધું જ ભક્તિથી જ થાય છે. તો ભક્તિ વધશે, અંતઃકરણની વૃત્તિઓ પણ શુદ્ધ થશે, અંતઃકરણ પણ શુદ્ધ થઈ જશે, એ આપોઆપ થઈ જશે, એ કરવું નહીં પડે. ભગવાનમાં ચિત્તને પરોવવું, જે કાંઈ પણ ઈચ્છા છે ભગવાનથી થવી, ભગવાનથી જ પરિપૂર્ણ થઈ જશે, ભક્તિથી જ પરિપૂર્ણ થઈ જશે. પણ સ્પેશિયલ અંતઃકરણની શુદ્ધિ રાખવી અને એના માટે આપણે કંઈક ધર્મ કરવો એ કર્મ માર્ગ થઈ જશે, ભક્તિ માર્ગ નહીં રહે. ભક્તિ માર્ગમાં તો બધું ભક્તિથી જ થાય છે. હવે અંતઃકરણની શુદ્ધિના પ્રભુમાં નિરોધ થશે તો બે પરસ્પર અંતઃકરણનો શુદ્ધિ વિના નિરોધ નહીં થાય, તો શુદ્ધિ તો પણ અહીં થાય છે કે આપોઆપ પ્રભુનો આવેશ થવાથી જ બધું થઈ રહ્યું છે. અહીં સેવા કથામાં નિષ્ઠા રાખે પ્રભુનો આવેશ એટલે અંતઃકરણ શુદ્ધિ વિશે વિચારાય વિચારવાની આવશ્યકતા નથી. પણ આપણે શાસ્ત્રને, શાસ્ત્રના વિધિ વિધાન મહાપ્રભુજી કહે છે એનું ઉલ્લંઘન ન કરવું. શાસ્ત્ર વિધાનોનું ક્યારેય પ્રારંભિક અવસ્થામાં, ભક્તિની પ્રારંભિક અવસ્થામાં શાસ્ત્ર વિધાનો પ્રમાણે વિધિ નિષેધ, પાપ પુણ્ય, ધર્મ અધર્મ જે શાસ્ત્ર બતાવે છે એની ઉપેક્ષા કરવાની નથી, એનું પાલન કરવાનું છે. એ કરતા રહીએ અને સેવા કથારૂપ જે આપણું સાધન જે છે એ પણ નિષ્ઠાપૂર્વક કરતા રહીએ. આમ કરતાં કરતાં અંતઃકરણ શુદ્ધ થશે જ, પણ મુખ્યત્વે અંતઃકરણની શુદ્ધિથી વિના પ્રભુમાં નિરોધ થઈ શકે. જીવના જ્યારે પુષ્ટિ મર્યાદામાં જ્યારે અંગીકાર છે જીવનો, આપણો બધાનો એમ કહી શકીએ કે પુષ્ટિ મર્યાદા કે સેવા કથા રૂપ સાધન વગેરેમાં પ્રવૃત્ત કરાવીને પછી આ ફલદાન કરવાની જો પ્રભુની ઈચ્છા છે તો પ્રભુ એમ કરશે. પણ પ્રભુને જો અનુગ્રહ જેના ઉપર શુદ્ધ અનુગ્રહ એ શુદ્ધ પુષ્ટિ જેના ઉપર કરવી હોય છે ત્યાં અંતઃકરણ શુદ્ધ હોય કે ન હોય પ્રભુમાં નિરોધ થઈ જાય છે. પણ એ અવતારકાલીન હોય છે. અવતારકાલીન વખતે અંતઃકરણ શુદ્ધ હોય કે અશુદ્ધ હોય પ્રભુ પ્રકટ થાય અને પ્રભુ પોતા જ એ જીવને પોતાનામાં નિરોધ કરી દે છે. એ અવતારકાલીન આખી લીલા છે પ્રભુની. પણ અનવતારકાલની અંદર તો શાસ્ત્ર વિધાન વિધિ નિષેધનું પાલન કરવું, શાસ્ત્રના આજ્ઞાઓનું ઉલ્લંઘન ન કરવું, પાપ પુણ્ય અધર્મ અધર્મ બધાનો વિચાર કરીને ચાલવું અને ભક્તિ કરવી, અને એમ કરતાં કરતાં અંતઃકરણની શુદ્ધિ થાય છે અને પછી જ નિરોધ થાય છે. અંતઃકરણ શુદ્ધ થઈ ગયા પછી જ તો નિરોધની વાત થાય છે. પણ અંતઃકરણની શુદ્ધિ માટે કોઈ કર્મ કરવા એ અન્યાશ્રય રૂપ આપણે ત્યાં ગણાય છે. આપણે ભક્તિમાં બધું સમાવેશ થઈ જાય છે, કાંઈ બાકી રહેતું નથી. એટલે બધું અહીંયા અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમાચરેત એના માટે જ છે કે બાહ્ય દોષો પાછા આવી ન થાય એટલા માટે અસમર્પિત વસ્તુ ત્યાગ એનું વર્જન કરીને આપણે રહીએ છીએ, સમર્પિત થઈને રહીએ છીએ. એનું કારણ કે કોઈ દોષ ફરીથી આપણના ભક્તિની અંદર વ્યવધાન ઊભું ના કરે. બાહ્ય આચાર સંપૂર્ણપણે નિભાવતા હોઈએ અને ભગવત પ્રસાદથી દેહનો નિર્વાહ કરતા હોઈએ છતાં પણ તેના પરિણામે અંતઃકરણ જે શુદ્ધ થવું જોઈએ તે ન થતું હોય. કદાચ સાંજના સત્રમાં નહીં આવતા હોય એટલે, નકર આ અસમર્પિત વસ્તુ ત્યાગનું આપણે બહુ સુંદર વર્ણન કરીએ છીએ. એટલે બાહ્ય આચાર એમાં આવી જાય, અસમર્પિત ત્યાગનો નિયમ પણ છે તો બાહ્ય આચાર પણ આવી જાય છે અંદર. બાહ્યાચારને એટલી બધી મહત્તા આપવાની બહુ જરૂરિયાત નથી. સાંજે નહીં આવતા એટલે જ આ મનમાં, નકર તો આપણે બહુ સુંદર રીતે એ વસ્તુની છણાવટ કરી. આને આ બહુ સંબંધિત છે એટલે વિષય આપણે એવો રાખ્યો છે કે આની સાથે એનો સંબંધ જળવાયેલો રહે કે આ વસ્તુ આની સાથે સંકળાયેલી કેવી રીતે છે. બાહ્ય આચારથી અંતઃકરણ શુદ્ધ થવું જે નથી થતું. ખાલી બાહ્ય આચારથી કાંઈ ન થાય, બે ઉપાય કરવા પડે. સેવા કથાની અંદર ખાલી આચાર પાડવાથી કાંઈ ન થાય, ઉલટાનું અંતઃકરણ વધારે મલિન થઈ ગયું હોય છે ઘણા તો આચાર પાડી પાડીને કઠોર થઈ ગયું હોય, મલિન થઈ ગયું હોય વધારે, તો એ તો વૃક્ષ અને કઠોર થઈ ગયો હોય બાહ્ય આચાર પાડી પાડીને બધા એને હીન જ લાગતા હોય, બધાથી છોવાતો જ હોય, છોવાતો જ હોય, કઠોર ને હીન એવો, બીજાને બધાને હીન માનવાળો એવો થઈ ગયો હોય કે ગુરુતા ગ્રંથિ, લઘુતા ગ્રંથિ નહીં, ગુરુતા ગ્રંથિ.
એ તો ઉલટાના કઠોર થાય. અંતઃકરણ જો મલિન શુદ્ધ હોય તો તો એ કઠોરતા ન હોય, કઠોરતા આવી જાય એકદમ. જ્ઞાનીઓમાં જેમ કઠોરતા આવી જાય એમ, કઈ સુખ દુઃખ બીજાના કઈ દેખાય જ નહીં. અને એ બાહ્યાચારથી ખાલી બાહ્યાચાર ઉપર જો ભાર દેશીએ તો તો આપણું આ પરિણામ આવ્યું જ છે. આપણે આ ભોગવી રહ્યા છીએ આ પરિણામ. ખાલી બાહ્યાચાર જ ને મહત્વ આપ્યું, આંતરિક જે છે કે દીનતાના પાત્રમાં મનમણી મૂકીને ભેટ ભગવાનજીને ધરજો હોજી રે. દીનતા દૈન્ય જે છે એ ના આવ્યું તો બધું નકામું કર્યું. શ્રીહરિરાયજી આજ્ઞા કરી કે ન દૈન્યમ પરમમ યસ્ય વૃથા તજ્જન્મ ભૂતલે. તો બાહ્યાચારની શું વાત કરવી કે જેનામાં દૈન્ય પ્રકટ ન થયું તો વૃથા તજ્જન્મ ભૂતલે, એનો જન્મ ભૂતલ ઉપર વ્યર્થ છે. હરિરાયજી તેમ આજ્ઞા કરે છે. તો બાહ્યાચારથી કાંઈ થતું નથી, ભગવત પ્રસાદથી નિર્વાહ કરવાથી કાંઈ થતું નથી. એટલે કે સર્વ કાર્ય સિદ્ધ નથી થતું, કાંઈ થતું નથી એમ તો ના કહેવાય, પણ સર્વ કાર્ય એનાથી જ સિદ્ધ થઈ જાય એમ માનવું જરૂરી જરા પણ જરૂરી નથી. ભગવત પ્રસાદથી નિર્વાહ કરતા હોય છતાં અંતઃકરણ શુદ્ધ થતું નથી. પણ એની માટે આવશ્યક છે કથા, સેવા અને કથા બંનેનું આવર્તન થવું જોઈએ. અને એ પ્રકારથી કરશું ત્યારે મહાપ્રભુજીના મતે ખાલી એક વસ્તુ પર મહાપ્રભુજી, આ તો દોષોનો સંસર્ગ ન થાય એટલા માટે આ આચાર પાલન, પછી બાહ્ય પક્ષની અંદર સમર્પણની અંદર અસમર્પિત ત્યાગ વગેરે દોષોનો પુનઃ સંસર્ગ ન થાય, કંઈક મદદરૂપ થાય છે બધું, પણ એકલા એનાથી જ કાર્ય થતું નથી. એટલે બધી વસ્તુને એક સાથે રહી અને સેવા કથામાં પ્રવૃત્તિ થાય તો જ બધું કાર્ય થશે, નહીં તો નહીં થાય. તો બધા એનો નિચોડ આ જ છે, ભક્તિ વધારવા માટે સેવા, કથા કે શરણાગતિમાં દ્રઢતાપૂર્વક આપણે રહીએ. એટલે આ પ્રશ્ન મને પૂરેપૂરો સમજાતો નથી, હજી જરાક વ્યવસ્થિત વાંચી લઈશ પછી અમે શું કહેવા માંગે છે. અને કદાચ કોઈ હોય તો પૂછી શકે છે. આ પ્રશ્ન હેડરાઇટિંગ એક જ છે. બાહ્ય આચાર પૂરેપૂરા પાળતો હોય છતાં પણ અંતઃકરણ શુદ્ધ ન હોય એક પક્ષ, આચાર પૂરેપૂરો પડાતો ન હોય કે ઓછો પડાતો હોય બીજો, ત્રીજો પક્ષ કે સાવ આચાર છોડી દીધા હોય અને કોઈ કારણસર છોડવા પડ્યા હોય છતાં અંતઃકરણની અશુદ્ધિ ન હોય, એટલે કે દુર્વૃત્તિ ન હોય, આચાર છોડી દીધા પણ એ અંતઃકરણ શુદ્ધ હોય કે એમાં કોઈ દુર્વૃત્તિ ન હોય એવું બને, બની શકે. તો આ બંનેની સરખામણીની દ્રષ્ટિએ ઉત્તમ કોણ ગણાય? કોઈની કોઈ સરખામણી કરી શકાય એવું નથી આની અંદર. કોની કોની સરખામણી કરવાનો અહીં પ્રશ્ન નથી થતો. અહીં ભગવદ અનુગ્રહ નિયામક છે. કોઈ ભગવાનનો અનુગ્રહ માનવો જોઈએ કે આચાર છે તો ભક્તિ નથી, તો ભગવાનનો એ પ્રકારનો અનુગ્રહ એના ઉપર નથી, કે પછી હજી કંઈક વિલંબ છે, અનુગ્રહ હોય, કદાચ વિલંબ હોય, એ જ અહીં વાત છે અંતઃકરણ પ્રબોધમાં. આચાર પાલન કરતા હોય તો અંતઃકરણ શું, આ મારો પોતાનો અનુભવ છે, આ તો મારો જ પોતાનો અનુભવ છે કે આચાર પાલન કરનારા એકદમ કઠોર ને એની અંતઃકરણની વૃત્તિ આપણે જોઈએ તો એકદમ મલિન અંતઃકરણ, ગંદુ અંત, ઓમ છોવાય જાય, જ્યાં છોવાવું એ ન છોવાય પાછા. આ તો મનની ઈચ્છાની વાત છે, જ્યાં છોવાય જ જવું જોઈએ ત્યાં જરાય ન છોવાય. અને જ્યાં એટલું બધું છોવાનો પ્રશ્ન નથી તો ત્યાં અત્યંત કઠોરતા રાખે કે નહીં આમ ચાલે નહીં, ન જ ચાલે, ન જ ચાલે. પણ હકીકતમાં જ્યાં છોવાવું જોઈએ, સિદ્ધાંત વિરુદ્ધ કૃત્યોથી અપરસ છોવાઈ જવી જોઈએ, પગે મૂકીએ તો નાહવું પડે, કારણ કે સિદ્ધાંત મહાપ્રભુજીનું ખંડન થઈ રહ્યું છે, એ જગ્યાએ ન છોવાય, જરાય ન છોવાય. એનાથી આગળ ઘણું બધું થાય તોય ન છોવાય. શાસ્ત્ર નિંદિત કૃત્ય થાય, લોક નિંદિત કૃત્ય થાય તોય જરાય ન છોવાય. અને જો પ્રસાદ લેતા હોય કોઈ કડી જાય, બધું છોવાઈ જાય. પણ જે વસ્તુ શાસ્ત્ર નિંદિત, લોક નિંદિત, સિદ્ધાંત મહાપ્રભુના સિદ્ધાંત દ્વારા નિંદિત, ભક્તિ માર્ગમાં નિંદિત, એવી કૃતિ કરવામાં જરાય ન છોવાય. આવું તો આ પ્રશ્ન છે. અંતઃકરણનું આચાર છે, બાહ્યાચાર પૂરેપૂરો કદાચ છે, એમાં કઈ સેવકી ખાસા આ તે નાહવું વગેરે, અપરસ કરવી વગેરે બધું વ્યવસ્થિત છે. મોજા બે ચાર રાખ્યા કે ક્યારેક જરૂર પડે બહારથી તો એવી હા ઓપરેશન ક્યારે ઓલા ગ્લવ્સ રાખવા પડે, બધું વ્યવસ્થિત ટીંગાયેલું છે. પણ એ બધી જ સજાવટ જોરદાર, પણ અંતઃકરણમાં હોઈ શકે, ન થઈ શકે. આ તો બધી કહું છું અલગ અલગ પ્રકારની વેરાયટી છે. ઠાક બ્રહ્મની લીલાની આ બધી કૃતિઓ, ઠાકોરજીની કૃતિઓ એ અલગ અલગ પ્રકારની વેરાયટી. સાવ ઉલટું જોવા મળે પાછું કે આચાર રીતે જોઈએ તો બિલકુલ આચાર નથી, કોઈ જાતનો આચાર દેખાતો નથી, આચારથી સાવ ભ્રષ્ટ છે કે છોડવા પડ્યા છે કે છોડી દીધા છે એવી અવસ્થા છે. પણ અંતઃકરણ પ્રભુમાં લાગેલું, ભક્તિવાળું, દૈન્યવાળું તો હોઈ શકે છે. આપણે અત્યારે આ સમયમાં આવો અનુભવ થાય જ છે. આ તમારો અનુભવ છે એમ બધાનો અનુભવ હોઈ શકે, મારો પણ હોઈ શકે. અહીંયા ભગવદ અનુગ્રહ નિયામક છે, બીજું કાંઈ નિયામક નથી. ભગવાનનો એનો એ પ્રકારનો અનુગ્રહ એના ઉપર છે, તો અહીંયા એ એની આચાર શુદ્ધિ એ કામ આવતી નથી. અને વાં વિલંબ છે, અનુગ્રહમાં કંઈક પ્રભુ હજી એને વિચાર વિલંબ છે, તો આચાર પૂરેપૂરો પાડે છતાં પણ એ ભક્તિ નથી થતી. અહીં અનુગ્રહ એક જ નિયામક માન્યું છે આની માટે, કે આની માટે બીજો કોઈ કારણ ન કહી શકાય, શું ઉત્તમ કે શું અનુત્તમ નહીં. અહીં ભગવાનનું એ પ્રકારનું વરણ, એ પ્રકારની ઈચ્છા અને એ પ્રકારનો અનુગ્રહ છે, ત્યાં નિયામક છે. આ સ્પષ્ટ જ પ્રમાણ છે કે અનુગ્રહ નિયામક છે. પુષ્ટિ માર્ગે અનુગ્રહ નિયામક, આમ કરશો તો આમ થશે એવું કંઈ નથી, પણ અનુગ્રહ નિયામક છે. એમ થવું જોઈએ કે આપણે આચાર પાલન કરીએ છીએ, કોઈ આચાર પાલન કરતો એને એમ થવું જોઈએ કે મારું અંતઃકરણ આના જેટલું કેમ શુદ્ધ નથી. મેં તો આવું પોતે હું પોતે અનુભવ કરું છું કે અમુક વૈષ્ણવને જોઉં છું તો એનું કાંઈ એના ઘરમાં કોઈ પ્રકારનો ધર્મ નથી, બીજા જોવે તો અમારી પાસે કાયમી રહેવાવાળા છે, તો એને લોકો એમ કે કે આને શું કાયમી રાખતા હશે, આ તો હોટલમાં ચા પીએ છે.
હોટલમાં ચા પીતા હોય અને બાબા પાસે એકદમ અંતરંગ થઈને આમ ફરતા હોય, પણ હકીકતમાં તો એક આમાં ચા હોટલમાં અમે જોયા ચા પીતા. મેં કીધું પીએ, એમાં કોઈ એ કહે છે પીવું જ છું, એમાં ના નથી પાડતા. પણ એ વિચાર કરીએ કે એની દ્રઢતા, આશ્રય, એની અંદર રહેલા મનના જે ભાવો જોઈએ છે તો એમ થાય કે આપણે આના કરતાં ઘણા પાછળ છીએ. આ પોતે હું મને તો એવું લાગે છે આના કરતાં આપણે ઘણા પાછળ છીએ. એવી આ અંતઃકરણની અંદર ભક્તિભાવ એવો જોવા મળે છે. તો ભગવદ અનુગ્રહ સિવાય આને બીજું શું કહી શકાય? હવે તમે ખાલી આને ખાલી હોટલમાં ચા પીતા જોઈ ગયા તો એમ કે ઓ આમાં, અને તમે કાંઈ નથી કરતા, તમે તો અડતા નથી હોટલની ચાને, ચાલો. પણ તમારી અંદર આ આપણે જોઈએ, આપણે બધાએ પોતે જોઈએ કે બાહ્ય આચારનું પરિણામ અહીંયા શું આવ્યું, એના જેવું મન એવું આપણું નથી, એવો આશ્રય નથી, એવી દૈન્ય નથી. તો આ ભગવાનનો અનુગ્રહ છે એ નિયામક છે. કોઈ કારણ અહીં કોઈ તમે કેવા ધર્મિષ્ઠ છો એ નિયામક નથી, તમે કેટલો ધર્મ પાળો છો એ નિયામક નથી. એ સ્પષ્ટ રૂપે અહીં સ્પષ્ટ થઈ જાય છે. એટલે હું પોતે આવો અનુભવ કરું છું કે જે કરે છે એ કહી દે છે કે ભાઈ હું હોટલમાં ખાઉં છું, ચા પીઉં છું, હોટલમાં ખાઉં છું, બધી વાત કરું છું, પણ મારી પરિસ્થિતિ એવી છે. પણ છતાં પુષ્ટિમાર્ગી સિદ્ધાંત વિરુદ્ધ કાર્યની અંદર હું ભાગ લેતો નથી. એટલું હું કરી શકું કે સિદ્ધાંત મહાપ્રભુજીનો સિદ્ધાંત છે હું સ્વીકારું છું અને બધા કરતાં હીન એ હું છું એવું સ્વીકારી લઉં છું. તો આવું સ્વીકારવું એ આટલો બધો ધર્મ પાલનારા એ જરાય નમતું ન જો કે એ તો જરાય નહીં, અમે તો કાંઈ અમારે તો ચાલે જ નહીં. અને બીજી જગ્યાએ દોઢ પ્રશ્ન બતાવે. આપણે પુષ્ટિ માર્ગમાં તો બે આવો પ્રકાર નથી, પાકા અને કાચા મરજાદ એવો પ્રકાર કંઈક છે. પાકી કે છે એટલે કાચી હોવી જોઈએ ક્યાંક એમ, એટલે પાકી ને કાચી, પાકા મરજાદી એમ લખવામાં આવે છે તો કંઈક કાચી ક્યાંક હોવી તો જોઈએ, એટલે તો જ પાકા થાય, નકર બે ભાગ ન પડવા જોઈએ, કાચી ને પાકી. એટલે કંઈક છે એવું. કાચી મર્યાદાની આજ્ઞા નથી માંગવામાં આવતી, કારણ કે તો એની મેળે જ પછી કરી લેવાનું હોય. કાચી પહોંચી તો એમને મળવાની હોય. ઓલા મેં કીધું આજ્ઞાપત્ર નથી લખાતા, એ આજ્ઞાપત્ર હવે મૌખિક થઈ ગયું. પેલા આજ્ઞાપત્ર લખવામાં આવતા આજથી આને પાકી મર્યાદાનું સર્ટિફિકેટ, પછી એની માટે કાયમ ડિગ્રી સર્ટિફિકેટ જેવું છે, આજ્ઞા આપવામાં આવે છે આપશ્રીની આજ્ઞાથી અધિકારી. એટલે આ પ્રકારથી તો આપણે અહીં બે પ્રકાર છે. પણ જે જે શ્રી ગોકલેશ જે છે એની અંદર એક એમ સાંભળ્યું છે કે મરજાદી અને દોઢ મરજાદી એ લોકોમાં સ્પષ્ટ રીતે છે. મંડાણ બે હોય એના, મરજાદી મંડાણ, દોઢ મરજાદી મંડાણ, બેના મંડાણ જુદા હોય. દોઢ મરજાદી તો અહીં આપણે દોઢ મરજાદીને સમજવું તો દોઢ મરજાદી શું, એક પૂર્ણાંક એક દૂધાંશ બાજુ ખરાબ, દોઢ બધે ખરાબ. આ દોઢ મરજાદી એટલે જેમ આપણે અહીંયા છે એમ કે સગડી ને ગેસ, કૂવો અને રસાન પાઇપ, એટલે કુવાવાળા એમ માને કે અમે દોઢ, એટલે એ દોઢ. પણ ડાયા હોય ને એમાં આપણે દોઢ લગાવીએ ત્યારે એ ખરાબ અર્થ થાય છે, પણ અહીંયા કંઈક સારો અર્થ થતો હશે કે ડાયાને એમ કે ડાયા માણસ છે તો સારી વાત છે, ગાંડા નથી એમ, ડાયા છે, બુદ્ધિશાળી છે. પણ એમ કે દોઢ ડાયા છે એટલે તો બધા સમજી જાય કે વધારે પડતો આ એના એની હેસિયત કરતાં વધારે ચાલે છે આગળ. પણ જે જે શ્રી ગોકલેશવાળાની આ એવું સંભળાય છે કે અમારી સૃષ્ટિમાં દોઢ મર્યાદી હોય છે. દોઢ મર્યાદી એટલે કે એની અપરસ વધારે કડક હોય આ બીજા કરતાં. બીજા મર્યાદી સાધારણ હોય, એનું મંડાણે જુદું હોય. આપણે હોય જ છે, આપણે હોય છે, સગડીવાળાનું મંડાણ જુદું ને ગેસવાળાનું જુદું. એટલે આ આવી રીતે તો એવી રીતે કંઈક એવું લોકોમાં શું કેટેગરી છે એ લોકોને દોઢની આપણને ખબર નથી, પણ કંઈક વિશેષ આચારવાળા છે એની અંદર કે જે આની સાથે ભળતા નથી બીજા સાથે, તો એમાં પણ આવો મર્યાદનો પ્રકાર છે. હવે છતાં પણ દોઢ હોય છતાં પણ આપણે એમ જઈએ કે ઓલાની અંદર ભાવ કેવો છે, દૈન્ય કેવું છે, આપણામાં એ કેમ ના આવ્યું? આપણે એ વિચારવું છે કે આપણે બધું અપરસ જોરદાર છે આપણી, આપણામાં એવું દૈન્ય કેમ પ્રકટ થતું નથી? એનામાં એવું દૈન્ય દેખાય છે કે જે આચાર નથી દેખાતો પણ દૈન્ય દેખાઈ રહ્યો છે. કંઈક આપણામાં ખૂટે છે, કંઈક એનામાંય ખૂટે છે, પણ આપણીમાં ખૂટતી બાબતનો આપણે વિચાર કરીએ આપણે પૂર્ણ થઈ જાય. એમાં ખૂટે એ વિચાર છે ત્યારે એ પૂર્ણ થઈ જશે, ભલે એ કંઈક અપૂર્ણ હોય પણ આપણી પૂર્ણતા થઈ જશે. આપણો વિચાર આટલું જ આપણને ઘટે છે. આપણે આચાર છે, આપણી પાસે રીત છે, સેવા પ્રકારની જાણકારી છે, ઠાકોરજી બિરાજે છે, બધું જ છે, આપણામાં આ ખૂટે છે, એનામાં કંઈક આ ખૂટે છે આચાર. તો આપણે આપણે વિચારીએ કે આપણે પૂર્ણ થવું હોય તો આપણે ખૂટતો ભાગ આપણે લઈ લઈએ, એમાંથી પણ લઈ શકાય, તો લઈને આપણે પૂર્ણ થઈ જશો. એ એને વિચારવાનું છે એનું કે એને ક્યારે પૂર્ણતા કેવી રીતે કરવી, એને પોતે આચારનો ધર્મ પાળવો જોઈએ. હવે કાલે એક એક સ્પષ્ટતા, કાલે એક બેને એમ કીધું કે ઠાક ઘરમાં આચારની ક્રિયા નથી થઈ શકતી એટલે હું સેવા નથી કરતી. આચાર અને સેવા કરતા અપરાધ વધી જાય, સેવા કરતા અપરાધ વધી જાય. એટલે મને પછી વિચાર થયો, ત્યારે તો મેં એમ કીધું કથા કરો, બીજું શું થાય, કથા કરો, એમાં પણ તમે તમારા ચિત્તને પરોવી શકો છો. સેવાની અનુકૂળતા નથી પણ આચાર જ એક વસ્તુ નડતી હોય, બીજી કોઈ વસ્તુ ન નડતી હોય. આચાર જ જો એક વસ્તુ નડતી હોય, બીજી કોઈ વસ્તુનું વ્યવધાન ન હોય કે ઠાકોરજીની સેવાનો કોઈનો વિરોધ ન હોય, કોઈ તમે સેવા કરો એમાં કોઈને વાંધો ન હોય, તકલીફ ન હોય, કંઈ ક્લેશ થાય એવી પરિસ્થિતિ ન હોય સેવાને કારણે, તો ખાલી અપરસ કે આચારને કારણે તમે સેવા ન કરતા હો તો એક વસ્તુ સમજી લેવું કે બ્રહ્મ સંબંધ લઈને સેવા ન કરવી સૌથી મોટો અપરાધ. એના પછી જે કાંઈ થાય એ અપરાધ તો બધા નિવૃત્ત થઈ શકે એવા છે, આ આ નિવૃત્ત ન થઈ શકે એવો છે. બ્રહ્મ સંબંધ લઈ અને સેવા ન કરવી એનાથી મોટો કોઈ અપરાધ નથી જે પછી થશે, ભલે થાય, પણ આ મહાન અપરાધમાંથી બચી જવું જોઈએ કે પ્રતિજ્ઞા કરીએ પછી તો થવાના થતા જ રહે છે, થતા રહે છે. પ્રભુ જાણે છે કે અપરાધ કરવાના જ છે, કરતા રહે છે. સાવધાની રાખવી શક્ય હોય એટલો આપણે આચાર તમે તમારા પૂરતો સીમિત રાખી શકતા હોય તો રાખો, તમારાથી તો રહી શકે. બાકી આજે ગામનો આચાર ક્યાં જોવા જવો? ગામનો આચાર આપણે જોવા જઈશું તો નહીં રહી શકે. ઘરના પરિવારના બીજા સભ્યોનું જોયા કરશું તો આખો દી એનું ચિંતન કર્યા કરવું પડશે, આ વાં અડી ગયો, વાં અડી. ઘરના પરિવારમાં પણ સંયુક્ત પરિવાર રહીએ છીએ, આપણે સેવા કરીએ છીએ, બીજા એટલા બધા નિષ્ઠ નથી. અને હવે આખો દિવસ એનું ચિંતન કરવા બેસશું, ઠાકોરજી યાદ નહીં આવે, ઓલા જ દેખાશે આખો દિવસ, આ વાં અડી ગયો ને વાં અડી ગયો ને આવું. આ હવે એ ચિંતન કરવા જશું તો સેવા નહીં થઈ શકે. બધાની પરિસ્થિતિ એવી છે. તો આચાર આપણે રાખી શકીએ જેટલો, એ પ્રકારે જો સેવા થઈ શકે તો આપણે સેવા કરવી જોઈએ. કે સેવા ન કરવી સૌથી મોટો અપરાધ, કારણ કે બ્રહ્મ સંબંધમાં પ્રતિજ્ઞા કર્યા પછી સેવા ન કરવી એનાથી મોટો અપરાધ નહીં થાય, એટલી ગેરંટી છે આપણી. આનાથી તો મોટો થશે જ નહીં. જે કંઈ થશે એ તમારો આચાર બહુ નથી પડાતો એટલા પૂરતી વાત છે. તો વાર્તા પ્રસંગ જોઈ લેજો, કેવા કેવા લોકોએ સેવા કરી છે ઠાકોરજીની, કે જેના માટે શાસ્ત્ર કોઈ આચાર બતાવતું જ નથી, એવા મ્લેચ્છ કે શાસ્ત્રમાં કાંઈ મળશે જ નહીં કે એને શું પાળવું ને કેટલું પાળવું, એને સેવા નથી કરી. કાયમી સુતકી જેવા જ કહેવાય, કાયમી આશોચ જેવી પરિસ્થિતિ કહેવાય, એને સેવા કરી ઠાકોરજીની. એને ઘરમાં ઠાકોરજીને પધરાવ્યા અને સેવા કરી. એને તો સૂતક પિંડરું વગેરેના કાંઈ વિધાન શાસ્ત્ર પણ નહીં આપે, આપણું શાસ્ત્ર એની માટે કંઈ વિધાન કરતું જ નથી. એવા લોકો સેવા કરી, એવા લોકોએ સેવા કરી. અને મને હમણાં સમાચાર એક મૌખિક મળેલા છે, હું ગયો નથી, પણ અમારા ઉપલેટાની બાજુમાં પાનેલી ગામ છે, ત્યાં ત્રણ પેઢીથી આ બળીજાતવાળા મુસલમાન ત્રણ પેઢીથી મરજાત છે. ત્રણ પેઢીથી એ લોકો મરજાતી છે. કોઈ જાય તો ખબર ન પડે કે આ આ મુસલમાન છે. એવું ઘરનું કોઈ વાતાવરણ એવું છે, એટલા પેઢીથી બીજું અમે કાંઈ જોયું જ નથી, પણ જ્ઞાતિ અમારી આ છે. તો એની માટે તો શાસ્ત્ર કાંઈ બતાવતું જ નથી આચારવાળું, છતાં આટલો આચાર પાળીને સેવા કરે છે. એટલે એનાથી જે કંઈ હવે એને સૂતક આવે તો એને કંઈ સૂતક પાળવાનું શાસ્ત્ર કહેતું નથી, શું કામ પાળે? શાસ્ત્ર માટે તો એની કોઈ આજ્ઞા થતી જ નથી એને. તો એ સેવા કરે છે, કરી શકે એવી. તો આમ તો આપણી રીતે જોઈએ તો ભ્રષ્ટ પરિસ્થિતિ કહેવાય, કારણ કે એનો એટલા અપવિત્ર જ છે એ લોકો, મૂળતઃ અપવિત્ર એવા કે હવે એને શુદ્ધિ કરવાની શું વાત કરવી, છતાં સેવા કરે છે, જેવી શુદ્ધિ પાડીને એ કરતા હશે એમ કરે છે. તો આ પ્રકારથી જે છે એવા જ વાર્તા પ્રસંગમાં પણ એમ છે, ખાલી આચારને કારણે તમને કોઈ વ્યવધાન ન કરે તો સેવા ન કરાય, ક્લેશ થાય સેવાને કારણે તો પણ સેવા ન કરાય, કોઈ તમને રોકે ઉપરવટ થઈને કરવી પડે તો પણ સેવા ન કરવી જોઈએ, કારણ કે ઠાકોરજીનો ક્યારેક અવહેલના થઈ જાય, ઠાકોરજીની કોઈ અવહેલના થાય, ઠાકોરજીને કારણે રોજ ક્લેશ થાય. બસ આવી પરિસ્થિતિ ન હોય અને આચાર કદાચ ઓછો પડાતો હોય કે ન પડાતો હોય, સાવ એ ન પડાતો હોય, અત્યારે પણ આપતકાલ છે, એટલે એ જ વસ્તુ કે આ આજે આપતકાલ જ ચાલી રહ્યો છે. કલિકાલમાં આપતકાલની વ્યાખ્યા આવે અલગ અલગ કે આપતકાલ કેવો ગણવો. આ સ્વયં આપતકાલ છે, આમાં જેટલો ધર્મ રાખે એટલો રાખી અને પણ ભગવત સેવા કરવી જોઈએ, એમાં આપણું શ્રેય અને કલ્યાણ છે. આપતકાલ તો ચાલી જ રહ્યો છે, સો ટકા ચાલી રહ્યો છે. અને મેં કીધું આચાર પાલન કરે છે એ કેવા ભયંકર ગોટાળા કરે છે. એટલે પછી મેં કીધું આમાં આચાર પાલન કરે છે તો એ ભયંકરમાં ભયંકર ગોટાળા કરે છે, જે ન થવા જોઈએ એવા ભયાનક ગોટાળા એના ઉજાગર તો અહીં થયા છે. પેલી પહેલી વખતે શિબિર, એટલે તો મને કીધું આ ચિઠ્ઠી લેવાનું બંધ કરો. એ કે ધનેડાવાળી સામગ્રીમાં અંદર એ કઠોળની અંદર એ મટકા પડી ગયા હોય એવા, અને એ છોંકાઈ ગયા, છોંકાઈ ગયા. હવે આનાથી મોટો અનર્થ કે કોણ અરોગવાનું છે? પહેલા લેવડાવી તો દેવાનું ગમે ને, હાલો ગમે ખાઈ જશે, વાત પૂરી. પણ લેનાર અરોગનારા કોણ છે? તો પછી કે હવે શું કરવું, આટલી બધી અહીં તો બધું મોટા પ્રમાણમાં હોય, શું કરવું, ફેંકતા કેમ જેવી ચાલે, હવે આ બધું કેમ નાખી થયું? તો બીજાએ સૂચના આપી આચાર પાલન કરવા વાળાએ કે આ તો પછી ધ્યાનમાં આવ્યું કે આમાં તો આ બધું આવું છે, છોકાઈ ગયા ને બધું થઈ ગયું. તો ઓલા કીધું કે મસાલો હરખો કરી નાખો. એ અહીંનો પ્રકટ કિસ્સો, મેં નથી કીધો, મેં ટીકા ટિપ્પણ નથી કરી, પણ અહીંયા આવેલી ચિઠ્ઠી અને એ વ્યક્તિ પણ આપણને મળી ગઈ. ચાલો કે એને ચિઠ્ઠીમાં નામ નહોતું લખ્યું, એ રૂબરૂ એની સાબિતીવાળો વ્યક્તિ કે જે અંદર હતા, આચાર પાલન કરનારો વ્યક્તિ, એ પણ આચાર પાલન કરનારો વ્યક્તિ એ અંદર હતો. અને આ એક વ્યક્તિ આવીને કીધું કે હવે કાંઈ ન કરાય, હવે તો એ કે પણ રસ્તો બતાવું તમને, અઠંગ કહેવાય ને, એ કે મસાલો હરખો કરો. એટલે હજી અંદર ખબર ન પડે કે મટકા છે કે મેથી છે કે શું છે, બધું આવેલું જાય એમને કે મટકા છે કે મેથી છે કે ધનેડો છે, તડબાટે લેવડાવો બધા. એ અહીંયા આવેલી ચિઠ્ઠી ને એમાં તો બધાને હોબાળો થઈ ગયો કે આવી ચિઠ્ઠીઓ લેવાય જ નહીં, આ શું આ વિષય સાથે સંબંધ છે, કાંઈ સંબંધ નથી વિષય. મેં કીધું એ તો વિષય સાથે સંબંધ નથી, પણ આંખ ઉઘાડી દે એવી વાત તો છે ને કે આપણી આંખ ઉઘાડી દે કે ક્યાં પહોંચી ગયા આપણે, હજી ક્યાં પહોંચવું છે કે નક્કી નથી, પણ અહીં સુધી તો પહોંચી ગયા એમ કે મટકાન ધનેડાન બધું જવા માંડ્યું ધડાધડ. તો અને પાછો એમ કે છે કે હવે આ ઠાકોરજી નથી ધરવી, હવે એ કઠોળ નહીં આવે તો કઈ વાત, શાક સંભારાથી ચાલે કામ, કઠોળ ના આવે તો આને હવે અલગ કરી દો. ભૂલ થઈ ગઈ, કોઈ વ્યક્તિ આવી ગઈ ખરાબ સામગ્રી છે પણ પ્રભુને ધરવા લાયક નથી, હવે આને કાઢી નાખો, જે કંઈ નુકસાન થયું ભલે થાય, ઠાકોરજી ન ધરાય એવું તો બોલવાવાળું કોઈક હોવું જોઈએ ને. એની બદલે એમ કે હરખો મસાલો કરો, સરખો મસાલો કરીને જવા જ દો, એટલે દેખાય નહીં એમ, લાલ ચોળ મરચાનો એવો છોક ઉપરથી બીજો જ દ્યો વધારાનો, એટલે દેખાય જ નહીં, બધું એક રસ થઈ જાય એમ. તો આ આંખ ઉઘાડી દે એવી વાત તો છે કે નહીં? એટલે હવે આવા આવા ગોટાળા કરવા એ કદાચ આચાર ન પાડતો તમે દૈન્યતાથી પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે પ્રભુના એ અંકુશ અને વજ્ર નામના જે ચિહ્ન છે, બે વજ્રયુક્ત ચિહ્ન, એનું ધ્યાન કરો. હે પ્રભુ, વજ્ર તો મોટા મોટા મહાપાપોને પણ દૂર કરનારું આપના ચરણમાં બિરાજતું વજ્ર છે. હું આવો છું કે મારાથી આચાર વગેરે ન પલાતે અપરાધ થતો હશે, પણ આપનો છું અશક્ય એવા સુશક્ય એવા સર્વથા શરણમ હરિ. પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે અશક્ય સુશક્યમાં આપ જ મારા શરણ છો, બસ. તો આટલો બધો ભયંકર, આ તો મહાન, આ મહાન અપરાધ થયો. આવો આવો અપરાધ તો આપણે ન કરી શકાય. આચાર નથી પાડતા, તમે સ્વીકારો છો, તો એટલો મોટો અપરાધ નથી કે જે આ થાય, મસાલો કરો અને હલાવો. જરાય મનમાં ડગ આમ ન થાય કોણ અરોગવા વાળું છે, અરોગશે કોણ, વૈષ્ણવ આવું લેશે, મન દ્રવતું નથી જરાય. એટલું બધું કઠોર કેમ થઈ ગયું? આચાર પાલન, મેં કીધું આચાર પાલન કરતા કરતા મન આવા કઠોર પણ થઈ જાય. અને અહીં ન થયું હોય, અમારે ત્યાં તો મર્ડર થયા છે, અમારે ત્યાં તો ખૂન થઈ ગયા છે, તો આવું કેમ થાય? આટલું બધું કઠોર કે પતાવી દીધા, ભાઈએ ભાઈને પતાવી દીધા, અને પછી આજ્ઞા માંગવા ગયા કે હવે જેલમાં શું કરવું? આ શ્રી ગોવિંદરાયજી મહારાજશ્રી પાસે પૂછવા કે આજ્ઞા લ્યો, હવે મારે જેલમાં શું કરવું? અહીં તો શું હવે જેલમાં મારી નાખ્યા. અને આ અમારા જુનાગઢ જિલ્લો એટલે વખાણ કોઈ ના કરવા જવાનું નથી, અહીંની વાત કરવા, જુનાગઢ જિલ્લામાં આવી ઘટના બની અને એ જે જેનું મર્ડર થયું, ખૂન થયું, એ પાછા અમારા પૂજ્ય તાજજી મહારાજ પાસેથી બ્રહ્મ સંબંધ દીક્ષા લીધેલ અને અમારા ઘરમાં ખૂબ રહેલ. એના સગા ભાઈએ જ સુતા તને પતાવી દીધા. પાછા બે ની આજ્ઞાવાળા લાયસન્સી માયરા એ મારનાર. પછી આજ્ઞા ગોવિંદરાયજી પાસે આ આ પ્રશ્ન ગયો કે જેલમાં કેમ નિર્વાહ કરવો અસમર્પિત વસ્તુ નામ, તો એને અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ આચરે કે આ જેલમાં શું કરવું? ત્યારે ગોવિંદરાયજી જવાબ આપ્યો કે મારી નાખ્યો ત્યારે મારી ક્યાં આજ્ઞા લીધી હતી કે જે જે આને પતાવું કે ન પતાવું, હવે જેલમાં જતા હોય એ થાય, હું શું કરું? અને ત્યાં જો બહુ ત્યાં જો બહુ આચાર વિચાર બતાવે તો દંડા પડશે, ત્યાં તો ઓલા કે લે આ ત્યાં તો પછી કઈ અહીંયા કોઈ તને નહીં રેશમી સમેટીને આપવા આવે. હવે તો જે થાય કરો, બીજું શું થાય? ગોવિંદરાયજીએ કીધું કે હું આમાં આજ્ઞા ન આપી શકું, કારણ મારતી વખતે મને પૂછ્યું નહોતું કે આને પતાવી દઉં, એ ત્યારે અમને નહોતા પૂછવા આવ્યા. આ અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જન માત્ર જેલમાં એને ચિંતા એ છે કે અસમર્પિત લેવું કેમ? જેલમાં મારી માર્યા પછી હજી એને આ ગ્રંથિ છે કે અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જન આચરે, જલ કેમ લેવું, કેમ આમાં અપરસ રાખવી, ને અહીંયા અપરસ જેવું શું હોય, અહીંયા શું અપરસ હોય? ત્યાં તો બધા ગણાય ગણાઈને વીણાઈ વીણાઈને પહોંચ્યા હોય બધા અંદર, અને એમાં આ ભાઈ અહીંયા જાય.
પણ જેલમાં પણ અમુક એના યોગ્યતા અનુસાર કામ સોંપવામાં આવે, પણ ત્યાં એને જો રસોડું સોંપી દીધું હોય તો આનંદ કરાવી દે. ત્યાં યોગ્યતા જે આવડતું હોય તમને કામ સોંપે, ત્યાં મફત ન બેહાડે એમને. જો ભીતર સોંપી દે રસોડું તો કેદી બધા ખુશ થઈ જાય. તો અને એકવાર જો મોહનથાળ જો સિદ્ધ કરી દે અહીંયા તો તો જેલરને આ બધા એના પગે પડી જાય. જો એ જો એ કદાચ ન્યાય કામ કરવું પડે. એટલે આવા આવા કિસ્સા બની ગયેલા છે. તો હવે તમે કદાચ ઓછા આચારથી સેવા કરો તો શું કામ ચિંતા કરો છો? અશક્ય એવા સુશક્ય એવા સર્વથા શરણમ હરી. હવે આવું આટલા બધા જઘન્ય અપરાધ થઈ ગયેલા છે, આપણી પાસે પ્રકટ કિસ્સા છે, આ તો એના પ્રમાણ છે, પ્રમાણ સહિતની વાત છે, કોઈ અપ્રમાણિક વાત નથી. છાપાઓમાં આવી ગયેલું, બધું આવી ગયેલું છે આ બધું. હવે આવું તો નહીં થઈ શકે, તમે આવું તો નહીં કરો, કોઈને પતાવી દેવા સુધીના તો કઠોર નથી તમે. કદાચ તમારાથી તમે સ્વીકારી લ્યો છો કે મારો આચાર આવો છે, બધાએ સામે સ્વીકારી લેવું કે અમારો આચાર એટલો નબળો છે, પણ પ્રભુની શરણની ભાવના કરીને ભગવત સેવા કરવી જોઈએ. એમ પુરુષોત્તમજી પણ આજ્ઞા કરે છે, આપતકાલની અંદર બી શું કરી શકાય? અને સર્વથા કોઈ એમ કહેતું કે આચાર પાલન શું પાળી શકવાનો જ નથી, એવી પરિસ્થિતિ અહીંની છે. આપણા બધાની પરિસ્થિતિ આ લોકમાં એવી છે કે સો ટકા જે શાસ્ત્ર કહે છે એવો આચાર આપણે પાળવા સંભવ જ નથી. એટલે મહાપ્રભુજી શબ્દ વાપરો, સ્વધર્માચરણમ શકત્યા, શક્તિ અનુસાર સ્વધર્મનું આચરણ કરો. શક્તિથી પછી ઓછું કરો તો તમે દોષિત થાઓ છો. પણ આપણી શક્તિ છે એટલું આપણે આપણા પૂરતું રાખી શકીએ છીએ, એ પ્રકારની આચાર પ્રસ રાખી ઠાકોરજીની સેવા કરવી જોઈએ. સેવાથી વંચિત રહેવાનો કોઈ સવાલ ઊભો થતો નથી.